માજી સૈનિકોના અનામત જેટલી છે એટલી પૂરેપૂરી આપે તો અમારા માજી સૈનિકો ખુશ છે. કેવલ એટલું માંગે છે કે એ જેટલી અમારી અનામત છે એ અનામત પૂરેપૂરી અમારા માજી સૈનિકો જ એમાં ભરાય એવી અમારી માંગ છે.
નડે છે ક્યાં પ્રશ્ન?
પ્રશ્ન નડે છે અહીંયા ચાર આપણે ભરતી બોર્ડ છે, એ ચારે ભરતી બોર્ડના જે અધ્યક્ષો છે એ પોતપોતાની રીતે અલગ અલગ અર્થઘટન કરે છે અને પોતપોતાની રીતે ભરતી કરે છે. અમારી માંગ એક જ છે કે અમારી જેટલી ક્લાસ 3માં, ક્લાસ 2માં, ક્લાસ 1માં અને ક્લાસ 4માં જેટલી અનામત છે એ અનામત પ્રમાણે પૂરેપૂરા અમારા માજી સૈનિકો એમાં સિલેક્ટ થાય, બસ આટલી જ માંગ છે.
પાસ થવાનો ક્રાઇટેરિયા જે છે એ નડે છે કે એમાં?
જરૂર, જરૂર.
બદલાવવામાં આવે છે.
પાસ થવાનો ક્રાઇટેરિયા જે છે એ અમારા માજી સૈનિકો જરૂર નડે છે, કેમ કે માજી સૈનિકો એટલી પ્રિપરેશન હોતી નથી. 20 વર્ષ, કોઈ 17 વર્ષ, કોઈ 25 વર્ષ સુધી જે બોર્ડર ઉપર રહીને આવે છે અને એ અત્યારે એમ કહો કે અત્યારના જે યુવાઓ છે એની સાથે કોમ્પિટિશન કરે તો એ ક્યારેય બાપ અને દીકરા ક્યારેય એક સાથે માર્ક્સ લાવી શકતા નથી. એટલે અમે એ જ માંગ છે કે અમારી જે પાસ થવાની ક્રાઇટેરિયા છે એ પણ હટાવી દેવામાં આવે અને જે અનામત છે એ અનામત અમારે રોજગારી માટે, પુનર્વસન માટે આપવામાં આવી હતી અને એ પૂરેપૂરો અમારો એનો લાભ મળે તો જ આનો લાભ માજી સૈનિક સુધી પહોંચશે એવી અમારી ખાલી માંગ છે, બસ.
ભૂતકાળમાં માજી સૈનિકની જગ્યાએ અન્ય લોકો લીધેલા છે.